ભારતના સંરક્ષણ મંત્રી રાજનાથ સિંહે પાકિસ્તાનને અત્યંત કડક શબ્દોમાં ચેતવણી આપી. સંરક્ષણ મંત્રીએ સ્પષ્ટ કર્યું છે કે ભારતની સૈન્ય ક્ષમતાને ઓછી આંકવાની ભૂલ ન કરવી જોઈએ. આ નિવેદન દ્વારા તેમણે પાકિસ્તાની સેના પ્રમુખ જનરલ અસીમ મુનીરને સીધો સંદેશ આપ્યો છે કે ભારત પોતાની સુરક્ષા માટે કોઈપણ હદ સુધી જવા તૈયાર છે. સંરક્ષણ મંત્રીએ બ્રહ્મોસ પ્રક્ષેપાસ્ત્રની ક્ષમતાનો ઉલ્લેખ કરતા જણાવ્યું કે બ્રહ્મોસ દુશ્મનની ધરતીનો એક એક ઇંચ માપી લેશે. તેમણે વધુમાં ભારપૂર્વક કહ્યું કે જે જીવન આપી શકે છે તે જરૂર પડ્યે જીવન લઈ પણ શકે છે. તેમનું આ નિવેદન પાકિસ્તાનની સેના પ્રમુખ દ્વારા તાજેતરમાં કરાયેલા નિવેદનોના સંદર્ભમાં જોવામાં આવી રહ્યું છે, જેમાં તેમણે ભારત અને પાકિસ્તાનની તુલના કરી હતી. શ્રી સિંહે કહ્યું કે ઓપરેશન સિંદૂર પછી પાકિસ્તાને ભારતની શક્તિ વિશે કોઈ ભ્રમમાં રહેવું જોઈએ નહીં. આ કડક ચેતવણી ભારતના નવા ભારતની એ નીતિને પ્રતિબિંબિત કરે છે, જે અંતર્ગત રાષ્ટ્રીય સુરક્ષા અને સાર્વભૌમત્વ સાથે કોઈપણ પ્રકારની બાંધછોડ સ્વીકારવામાં આવતી નથી. શ્રી સિંહનું નિવેદન દર્શાવે છે કે ભારત શાંતિનો પક્ષકાર છે, પરંતુ કોઈપણ ઉશ્કેરણીજનક કાર્યવાહીનો જડબાતોડ જવાબ આપવા માટે પણ સંપૂર્ણપણે સજ્જ અને સક્ષમ છે.
पाकिस्तान की जहां तक बात है तो अब उसकी एक एक इंच जमीन हमारी ब्रह्मोस की पहुंच में है। और ऑपरेशन सिंदूर में जो हुआ वह तो सिर्फ ट्रेलर था मेरे साथियों। ऑपरेशन सिंदूर में जो हुआ वह तो केवल एक ट्रेलर था, पर उस ट्रेलर ने ही पाकिस्तान को यह एहसास दिला दिया कि अगर भारत पाकिस्तान को जन्म दे सकता है तो समय आने पर वह, अब आगे मुझे बोलने की कोई जरूरत नहीं है, आप सब खुद समझदार हैं। कहने का अर्थ यह है साथियों कि ऑपरेशन सिंदूर।